પાટીદાર સમાજની માંગને કોળી સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે. પ્રેમ લગ્નમાં કાયદાના સુધારાની માંગને કોળી સમાજે સમર્થન આપ્યું છે. પ્રેમ લગ્ન કાયદામાં સુધારા અંગે કોળી આગેવાન પ્રવીણ કોળીનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું કે પાટીદાર સમાજની લડાઈમાં કોળી સમાજનું સંપૂર્ણ સમર્થન છે. પ્રેમ લગ્નમાં માતા પિતાની સહીની માંગ કોળી સમાજે પણ અહીંયા કરી છે. પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની પાટીદાર સમાજે માંગ વ્યાજબી ગણાવી છે.
જેની સરકાર આગળ માંગ હતી કે જે આપણી દીકરી દીકરા ભાગી જાય એમાં એક નવો કાયદો અને કાનૂન બને, એવી માંગણી સાથે પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. મહેસાણામાં પણ રેલીનું આયોજન થયું, જસદણમાં થયું, આવતા દિવસોમાં બોટાદમાં પણ થવાનું છે. તો હું સોશિયલ મીડિયાના દ્વારા પાટીદાર સમાજના જે આગેવાનો છે એને કહેવા માગું છું કે આ બાબતમાં કોળી સમાજ પૂરેપૂરો તમારી સાથે છે. તમારી સાથે ખંભેથી ખંભો મિલાવી અને આ લડાઈમાં અમે તમારી સાથે ઊભા રહીશું. કોળી સમાજની પણ આ માંગ છે, જે પાટીદાર સમાજ માગી રહ્યો છે એ અમારી પણ માંગ છે. એ વાતને અમે પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને ટેકો આપીએ છીએ.